જય શ્રી રામ, જય મા ચામુંડા. બધાને ભાઈઓનું સ્વાગત છે આપણા એક નવા વ્લોગની અંદર. તમે જોઈ શકશો કે અડધી રાતના લોકો ગાડી લઈને ક્યાં રખડે છે, પણ અમે લોકો જતા હતા, હું, સાગર ને લાલો, ત્રણે ત્રણ ચોટીલા સાળંગ હનુમાન દાદાએ. અને મજા મજા ને મજા. આજે ધૂળેટીનો દિવસ હતો તો ઘરે કાંઈ મેળ આવે એમ હતું નહીં, તો આપણે નીકળી ગયા રખડવા. તો ચાલો તમે અમારા વ્લોગની અંદર બન્યા રહેજો. એટલે પહોંચી ગયા અમે પાણીની ટાંકીએ. પાણીની ટાંકીએથી ફટાફટ નીકળી ગયા અમે ફાટક બાજુના ક્રોસિંગ કરીને તે નીકળી ગયા ચોટીલાવાળા હાઈવે ઉપર.
અહીંથી જવા દે.
વલભીપુર થઈને ગયા, પણ ટાઈટનું વાતાવરણ પણ ઘણું હતું, તો આમ ઘડીક તો ટાઈટ સહન કરી લીધી. પછી દિવસ પડી ગયો એટલે મેળ આવી ગયો આપણો. હવે ટાઈટ તો બહુ હતી, રાતનું જવાય નહીં ગાડી લઈને.
સો હેલો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ઉત્તમ ગાર્ડન રેસ્ટોરન્ટ બોટાદ. અમે જઈએ છીએ ચોટીલા. આ છે અમારા માણસો, ઓલા ભાઈ ચાવાળા છે, આ મારો ભાઈબંધ છે.
વેપર બેપર ખાવી હોય.
તમારા લોકોને નાસ્તો કરવો હોય તો આવી જાઓ. ચા થોડીક થોડીક પી કાઢી. સો હેલો ગાઈસ, લાલામાં પાણી ભરવાઈ જશે. અમારે સાગરભાઈ દુકાન બાજુ આંટા મારે છે. હું લો
અરે જા પાણી પીવું.
સૂર્યોદય થઈ ગયો, સૂર્ય મહોદય થઈ ગયો છે, તમે જોઈ શકશો.
કેમેરા નો કરતો.
હા, આપણી દુકાન ઉત્તમ ગાર્ડન રેસ્ટોરન્ટ બોટાદ જિલ્લો, એનું લોકેશન. આપણી ગાડી પડીશ, આવી ગયા છીએ ચા નાસ્તો બાસ્તો કરીને. હવે આપણે જઈશું ચોટીલા ને મોજ મોજ કરતા કરતા એને હમણાં 5 મિનિટ 5-10 મિનિટમાં આપણે પહોંચી જઈશું ચેન્નાઈ. ચેન્નાઈ પાછું યાદ આવી ગયું યાર, તો ચેન્નાઈની ચોટીલા. જય મા ચામુંડા. તમારા લોકોને આવવું હોય તો આવી જાજો, કમિંગ સૂન. આપણે પહેરી લીધું છે ઇન્ડિયાનું ટી શર્ટ. સારું લાગે છે કે નહીં કહેતા જાજો. તમને લોકોને જો અમારા વ્લોગ પસંદ આવતા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ મારવાનું ભૂલતા નહીં. ભલે કોમેન્ટમાં ગાણું દઈ દો, વાંધો નહીં, હું સહન કરી લઈશ. પણ તમે આવો અમારો વ્લોગ જોવો ને તો લાઈક અને કોમેન્ટ કરી દેજો. ને હું ભૂલ આવે છે પણ મને કહેજો તો મને ખબર પડે, બીજા વિડીયોમાં સુધારા કરી કાઢી થોડીક જાજી. તમને પસંદ આવે એવી વસ્તુ કાંક લાવી, મને રૂબરૂ ન કહેતા, કોમેન્ટમાં કહી દેજો, બરોબર છે કે હોય હું વાંચી લઈશ. રેડી? ચલો અહીંયા લઈ હવે અમે જાશું ચોટીલા, ત્યાં સુધી બાય બાય બધાને. ઓકે.
મહેનત વાળું કાં કામ. એટલે આમ કર્યું ને એટલે આ તૂટી ગયું. એટલે સીલ ફાટું ઢાંકણું ખોલી નાખ્યું.
આપણે પહોંચી ગયા છીએ પાછા ચોટીલા. તમે લોકો પણ જોઈ લો, માતાજીનો ડુંગરો તમને બેકગ્રાઉન્ડમાં દેખાતો હશે, ન દેખાય તો ઝૂમ કરીને જોઈ લેજો. વાયાની સાઈડમાં દુકાન છે ને આપણે અહીંયા મોજ કરીશું. સન્ની ક્યાં? Welcome to Chotila. આપણે પહોંચી ગયા છીએ ભાઈ લોક ચોટીલા. આપણા ભાઈઓ આ બાજુ છે, તમે જોઈ શકશો. આપણા બેકગ્રાઉન્ડમાં આપણા માણસો પહોંચી ગયા છે ચોટીલા. ને મોજ મોજ ને મોજ કરવાની છે. ત્રણે ત્રણ હારો હાર રખડશું, મોજ કરશું, ફરશું, હરશું. ચલો બાર ભાઈ પહોંચી ગયા છીએ ચોટીલા. હેલો ભાઈ, પાણી તો આપણે પીવાનું છે. તું હાલે પકડ મોબાઈલ.
ભાઈ પાણી પીએ છે.
મોબાઈલ તો નો રાખ પેલા વ્યવસ્થિત. હવે એમ પાણી બાણી પી લેવી ને પછી કાંઈક આગળનો વિધિ કરશે. હાલો, આપણા માણસો આવી ગયા. તો હવે આપણે જઈશું ચોટીલાનો ડુંગરાનો ઢાળ ચડવા માટે. ચાલો તમે લોકો પણ અમારી યાર જોડાઈ જાઓ, તમારે લોકોને આવવું હોય તો. હેલો ગાઈસ, આપણે જાય છે હવે ચોટીલાનો ઢાળ ચડવા માટે. માતાજીના દર્શન કરશું, થોડીક જાજી આપણા બધા ભાઈબંધો માટે પ્રાર્થના કરી લેવું. આમ તમે જોઈ શકશો તો પબ્લિક પાવરફુલ છે અને આપણા મિત્રો આપણી સાથે છે. આપણા બધા મિત્રોની મનોકામના માંગવાની છે મા ચામુંડા પાસે, અને બધાનું ઈચ્છા એવું પૂરી કરી દે મા ચામુંડા એવી આશા છે. પબ્લિક તો પાવરફુલ છે, તમે જોઈ શકશો. તમે આવ્યા હોય તો તમને અંદાજ હોય. તો આપણે મજા કરતા કરતા જાશું. જય મા ચામુંડા. લાલાઓમાં હાલો હવે ફટાફટ, આપણે મોજ કરશું. અહીંયા એક માસી મળ્યા છે. લાલા પૈસા છે તારી પાસે? પૈસા છે 10 રૂપિયા હોય તો કાઢ ગાય પન્ના છે.
આવી ગયા છે ચોટીલા. જય માં ચામુંડા. આપણા મિત્રો પણ આવી ગયા છે સાથે સાથે અને જલસા કરશું, મોજ કરશું. આમ તમે જોવો ખાલી આપણા માણસો. જય માતાજી, જય મા ચામુંડા, જય ચોટીલા વાળી. આપણા ભાઈઓ આગળ ને આગળ દોડલા જ જાય છે, દોડલા જ જાય છે. પબ્લિક સિટી જોવો તમે, પબ્લિક એટલું છે ને કે મજા મજા ને મજા જ આવે છે. જો તમે લોકો આવ્યો હોત ને તો તમને લોકોને પણ મજા આવત. મારા વાળ તો હાવ વિખાઈ ગયા છે, આમ જોવો તો ખરી યાર, મને જોવાય નથી ગમતા, પણ હાયલા કરે. આપણે બબ્બે શર્ટ પહેર્યા છે, ઉભા રહ્યો એક ટી શર્ટનો વહીવટ કરવો છે તો હમણાં પછી કરી કાઢી. રેડી? ચાલો ત્યાં સુધી તો હાલશે. આપણે આપણા મિત્રો પણ આયલા, આપણે પણ ધોળિયા જાશું. ચોટીલાનો ડુંગરો તમે જુઓ ખાલી કેવો મોટો દેખાય, દેખાય ને બાકી જબ્બર ને લાલા ફરતો. જય મા ચામુંડા. સોયલો ગાઈસ, આપણે પહોંચી ગયા હતા ચોટીલા ને આ પન્નો ને આ લાલો બે મંદિરમાં ગયા દર્શન કરવા, અને દર્શન કરવા ગયા ને તે બે બે ખોવાઈ ગયા. હું ખોવાઈ ગયો, ઈ ખોવાઈ ગયા, ના લોકો ખોવાઈ ગયા. પછી મેં કીધું આપણા ચપ્પલ પડ્યા ના આપણે ભાગો, મેં કીધું તો જ કાંક મેળ આવશે. આપણે તો પહોંચી ગયા, ચામુંડમાના દર્શન કર્યા, બહુ અચ્છે છે ગળદી ને ભીડ તો તમે જુઓ.
લાવો તો મને પ્રસાદી ખવડાવો.
આમ તમે જોઈ શકતો જ્યાં જુઓ ના માણસો માણસો ને માણસો જ છે, હાલવાની જગ્યા નથી. My mine તો દાદરા ચડીને ઉપર આવ્યો, થાકી ગયો તો વ્યવસ્થિત આજે તો. આમ તમે જુઓ ખાલી ચોટીલાથી માં ચામુંડ દરબારની અંદર આવવા માટે ભક્તોની ભીડો લાગી જાય છે. આમ તમે જુઓ અહીંયા ડુંગરા ઉપરની નજારો પણ અત્યંત જોરદાર જબરજસ્ત જોવા મળે. તમે આમ જુઓ ખાલી કેટલી ગળદી છે, જ્યાં જુઓ ના પબ્લિક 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 ને પબ્લિક જ છે. આમ જે દાંડાયું કરી છે મારી યાર, બે મેકી નામથી નામ રખડતા હતા.
અમને મૂકીને અગાઉ અગાઉ ભાગી ગયો ભાઈ. આગળ ને આગળ જ્યાં હોય ને પણ આગળ ને આગળ જ તે.
તો એ તો પછી સાઈડ કાપવાની હોય, હું ગંડા કાઢો તો પછી તમે કઈ લાઈનમાં ઉભા રહ્યો તો વારો ન આવે. કાલે તે અમે સાઈડ કાપતા કાપતા પછી પોગવાનું હોય. જય માં ચામુંડા મેં કીધું કે એ ગયો પણ રહી. હાલો આપણે ચામુંડમાના મંદિરે પહોંચી ગયા હતા, દર્શન કર્યા. આપણે હવે નીકળશું ધીમે ધીમે પાછા દાદરા ઉતરતા ઉતરતા થોડોક ફોટો શૂશન કરી લેવી, ફોટો ઉતારી લેવી થોડાક જજા, એટલે મજા આવે. ચલો બાય બાય.
હેલો સાગરભાઈ, આપણે આવી ગયા છીએ. ગયો રહી રહી ગયો, રહી ગયો, માનતા નથી. ના, આપણે ઉતરી ગયા દાદરા,
માનતા હોત તો નથી ગયો, માનતા નથી.
થોડાક દાદરા બાકી રહ્યા છે. બાકી ચોટીલાનો ડુંગરો અમે ઉતરી ગયા છીએ તમારે લોકોના આશીર્વાદથી.
બાકી છે, વધારે નથી જાજા.
બીજું તારે કઈ કેવું તો ભૂલી ગયા તો કાંઈ નહીં.
મારે કાંઈ નથી બોલવું, બરોબર છે, ચાલુ રાખો.
અહીંયા તો થાકી એટલા ગયા છે, બહાર જઈને કાંઈક ભૂખ લાગી, પેલા કાંઈક ખાવાનો પ્લાન બનાવવો પડશે. બાકી પબ્લિક જુઓ તમે ખાલી, કેટલું મોજ મોજ ને મોજ છે. આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર. બોલ જય બપ્પા કી. બક્કી બક્કી મેં દે દૂંગા. Coming with me to Salangpur. જય દાદા કી. બક્કી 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 મેં દે દૂંગા. પહોંચી ગયા છીએ આપણે સાળંગપુર. તો મિત્રો, તમે મારા વિડીયોમાં બન્યા રહેજો. આ છે મારા સાગરભાઈ, આ છે મારા લાલબા. મોર ને મોર ચાલ્યા જાય છે. અમે પહોંચી ગયા સાળંગપુર. સાળંગપુરમાં ધૂળેટી થઈ ગયેલી છે. અને આમ તમે જુઓ અહીંયાનો ગેટ, શ્રી કષ્ટભંજન દેવ. હાલીન જબરજસ્ત લોકેશન છે સાળંગપુર દાદાનું. બજરંગબલીની જય હો. વીખી નથી નાખ્યું, ધૂળેટી રમાયેલી, કલર નથી દેખાતો તને અહીંયા? એક નંબર છે હો. અહીંયા સાળંગપુરની અંદર પબ્લિક પબ્લિક પાવરફુલ પબ્લિક છે. અને આપણે એ આવી ગયા સાળંગપુરમાં, તો અહીંયા તો ધૂળેટી રમાયેલી હતી અને પબ્લિક પણ પાવરફુલ ગાંડું ટૂર છે. જો કે આમ અત્યારે તો ઘણી શાંતિ છે, સવારમાં બહુ પ્રોબ્લેમ હતી, કારણ કે સવારમાં ગળદી પણ એટલે હતી. આ જોઈ શકશો તમે, હનુમાન દાદાના દર્શન કરી શકશો. ચાલો સબસ્ક્રાઈબ કરી દો દરબાર, હનુમાન દાદાના દર્શન કરી લીધા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. બાકી મોજ મોજ અને મોજ. અમારે લાલામાં અને અજુભાઈ, સાગરભાઈ. હવે અમે લોકો જાશું રખડતા રખડતા. જય દાદાની. તમે જુઓ ખાલી, હનુમાન દાદાનું મંદિર બહુ મસ્ત છે ને, બાકી જોરદાર. હા, આમ તો બરોબર. ચાલો આગળ આગળ ફરતા ફરતા ઓલા પણ સામેની સાઈડમાં હનુમાન દાદાની મૂર્તિ તમને જોઈ રહ્યા છો, એ મૂર્તિ આપણે જોવા જવાની છે, બરોબર? ચાલો આવી જાઓ અને આપણે જાવું હનુમાન દાદાની મૂર્તિ જોવા માટે.
ચાલો, ત્યાં સુધી વિડીયોને કરશું સ્કીપ. Bye bye.